અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ પશુપતિનાથ મહાદેવ મંદિરમાં રાત્રિના સમયે તસ્કરો ત્રાટક્યા હતા અને મંદિરમાંથી શિવલિંગ પર મૂકેલ પાંચ કિલોગ્રામનો ચાંદીનો નાગ, ગણપતિજીની મૂર્તિ અને આસન મળી રૂપિયા ત્રણ લાખ પંચ્યાસી હજારના દાગીનાની ચોરી કરી ફરાર થયા હતા. જો કે તસ્કરો સીસીટીવી કેમેરામાં કેદ થતા જીઆઈડીસી પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે.
અંકલેશ્વર શહેર અને જીઆઈડીસી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ચોરીના બનાવો વધ્યા છે. તસ્કરો બેફામ બન્યા હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે આજે તસ્કરોએ ભગવાનના ધામને પણ ન છોડ્યું હતું. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ પશુપતિનાથ મહાદેવ મંદિરમાં મધ્યરાત્રિના સમયે તસ્કરો ત્રાટક્યા હતા. તસ્કરોએ ગર્ભગૃહના દરવાજાનું તાળું તોડી અંદર પ્રવેશ કરી શિવલિંગ પર મૂકવામાં આવેલ પાંચ કિલોગ્રામના ચાંદીના નાગદેવતા, શ્રી ગણેશજીની મૂર્તિ અને આસન મળી પાંચ કિલોથી વધુના ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર થયા હતા. સવારે પૂજારી પૂજા અર્ચના કરવા આવતા તેઓને આ ચોરી અંગેની જાણ થઈ હતી. બાદમાં તેઓએ મંદિરના ટ્રસ્ટીઓને જાણ કરી હતી. બનાવની જાણ થતાની સાથે જ જીઆઈડીસી પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને મંદિરમાં લગાવાયેલ સીસીટીવી ફૂટેજ ચકાસતા અંદર બે તસ્કરો જોવા મળ્યા હતા અને ચોરીની ઘટના કેદ થઈ હતી. જીઆઈડીસી પોલીસે રૂપિયા પાંચ લાખ પંચ્યાસી હજારના ચાંદીનો નાગ, ગણેશજીની મૂર્તિ અને આસનની ચોરીનો ગુનો નોંધી સીસીટીવી ફૂટેજના આધારે તસ્કરોને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
જીઆઈડીસી પશુપતિનાથ મહાદેવ મંદિરનો ટ્રસ્ટી છું. આજ રોજ સવારના અમને ખબર પડી કે મંદિરમાં ચોરી થઈ છે, તો અમે આવીને જોયું તો મંદિરની અંદર જે શિવલિંગજીની ઉપર નાગ દેવતા હોય છે, જે પાંચેક કિલોના હતા અને અંદર ગણેશજીની મૂર્તિ અને એમનું આસન અડધો એક કિલોનું હતું, તે ચોરી થયેલ છે. અને શિવલિંગજીની ઉપરનું જે છત્ર હોય છે અને એમનું આસન હોય છે તે કમસે કમ દસ બાર કિલોનું હતું, તે તોડીને દિવાલની બહાર નાખી દીધું છે અને ચોરે આ ચોરી કરેલ છે. તો સવારના અમે જીઆઈડીસી પોલીસ સ્ટેશન ગયા હતા અને એની અરજી આપેલ છે. તો સાહેબને નમ્ર વિનંતી કે આ ચોરોને જલ્દી જલ્દી ઝડપી પાડે અને અમારા મંદિર પર કે તો ચોકીદારનો બંદોબસ્ત કરાવે કે પેટ્રોલિંગ વધારે, એવી સાહેબને નમ્ર વિનંતી. જય મહાદેવ.
Dharmesh Patel, R N News, Ankleshwar.